તો હાલો મિત્રો, આજ ફરી એક રેસીપી લઈને આવી ગયા છીએ. તો સૌની પહેલાં તો અમારી nonveg cooking channelને એક લાઇક કરી દેજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે આપણે આ માછલીનું શાક બનાવીએ છીએ. તો કેવી સરસ મજાની માછલી છે જો. તો આજે આપણે આ માછલીનું શાક બનાવવાનું છે. તો કઈ રીતે માછલીનું શાક બને છે ને કેવું મસ્ત મજેદાર બને છે, તો વિડીયોમાં આગળ બન્યા રહો. ફટાફટ આપણે રેસીપી આપણે બનાવવા મળવી આ માછલીની. તો સૌની પહેલાં તો આપણે આને કટિંગ કરી નાખવી ને સુધારી નાખવી. ત્રણ મચ્છી છે તો એને આપણે બનાવવાની છે. તો સૌની પહેલાં તો આને આપણે કટિંગ કરી નાખીશું અને સુધારી નાખીશું અને માથાની એવું બધું કાઢી નાખીશું, માથાને પૂંછડું એવું બધું કાઢી નાખીશું, કેમ કે આપણે એવું ખાતા નથી માટે, નકર એ એ નાખીએ કાંઈ પણ આપણે નાખતા નથી. આપણે ખાલી એનો આ માઉસ બટકા આપણે એનું જ બનાવવાની છે રેસીપી. તો ચાલો હવે ફટાફટ આને હું સુધારી નાખું. તો જો મિત્રો, આપણે સુધારી નાખ્યું છે અને બટકા કરી નાખ્યા છે. તો આ કઈ માછલી કહેવાય મને બહુ નામ ખબર નથી, પણ જો આ માછલીનું આપણે બનાવીએ છીએ મસ્ત મજાનું શાક. તો હાલો હવે ફટાફટ આપણે એને બનાવવા માંડવી. તો હવની પહેલાં તો આપણે માપ પ્રમાણે આપણે તેલ નાખીશું. તો એટલું આપણે તેલ ઉમેરીશું. પહેલાં આપણે અંદાજિત બે ચમચી, મોટી ચમચી જેટલું આપણે તેલ લીધું છે. હવે તેલને આપણે ફૂલ ગરમ થવા દઈશું. તો હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ. તો હવે આપણે અંદર કાંદા એડ કરીશું. પહેલાં ઘડીક આપણે એને સડવા દઈશું, જ્યાં સુધી લાલ ન થઈ જાય, બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે એને સડવા દઈશું. તો અત્યારે આપણો ડુંગળી અડધી સડી ગઈ છે, ત્યાં આપણે એડ કરીશું ખાંડેલું લસણ. તો ખાંડેલું લસણ આપણે એડ કરીશું. હવે ડુંગળી અને લસણ આપણું સડી ગયું છે એટલે હવે આપણે અંદર ટમાટર એડ કરીશું. તો ડુંગળી, ટામેટા અને લસણ બધું સડી ગયું છે. હવે આપણે એડ કરીશું અંદર મચ્છી. તો હવે આપણે મચ્છી એડ કરીશું અને હવે આપણે એને હલાવીશું અને ઘડીક આપણે એને સડવા દઈશું.
તો હવે આપણે એને નમક એડ કરીશું સ્વાદ પ્રમાણે, અને હવે આપણે મરચું એડ કરીશું અને હળદર એડ કરીશું. અને હવે આપણે થોડુંક પાણી એડ કરીશું અંદર રસો બનાવવા માટે. અને હવે આપણે આને ઘડીક સડવા દઈશું. તો મસ્ત મજાનું કોરું શાક બનવાનું છે, બહુ ગ્રેવી બનવાની નથી. અને હવે જ્યાં સુધી મરચું સડી જાય ત્યાં સુધી આપણે એને સડવા દઈશું, કેમ કે આપણી મચ્છી સડી ગઈ છે એ માટે. તો ઘડીક આને આપણે ઢાંકી અને પાંચ મિનિટ અથવા દસ મિનિટ આપણે એને સડવા દઈશું. થોડુંક પાણી એડ કરીશું. તો જો મિત્રો, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું, અને કેવું મસ્ત લાગે છે અને સડી ગયું છે, એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો મિત્રો, આપણું થઈ ગયું છે શાક તૈયાર મચ્છીનું, અને કેવું મસ્ત મજેદાર લાગે છે અને જોરદાર લાગે છે, અને હજી તો ગરમે છે ભાઈ. તો જો આવી રીતે શાક બનાવવાનું હોય અને અમારી રેસીપી તમને કેવી લાગી તો જરૂર અમને કોમેન્ટ કરજો અને અમારા વિડીયોને એક લાઇક કરી આવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, ફરી એકવાર નવી રેસીપીમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય.